વલસાડના વાંકી નદીના તટ પાસે આવેલા સોસાયટીની કમ્પાઉન્ડ વોલ ધરાશય. વલસાડ શહેરને અડીને આવેલા અટકપારડી ગામમાં વાંકી નદીના તટ પર સ્થિત એક સોસાયટીની કમ્પાઉન્ડ વોલ ધરાશય થઈ ગઈ છે. આ ઘટનાની જાણ થતાં જ સ્થાનિક રહીશોએ ડિઝાસ્ટર વિભાગ અને વહીવટી તંત્રને તાત્કાલિક માહિતી આપી હતી. વલસાડ નગરપાલિકાની ફાયર ફાઇટરની ટીમ ઘટનાસ્થળની મુલાકાત લઈ વિગતવાર રિપોર્ટ તૈયાર કર્યો છે. સુરક્ષાના ભાગરૂપે નદીના તટ વિસ્તારમાં દોરી બાંધીને લોકોને આ વિસ્તારમાં પ્રવેશ ન કરવા માટે સૂચના આપવામાં આવી છે. ધરમપુર અને કપરાડા તાલુકાના ઉપરવાસમાં થતા ભારે વરસાદના કારણે વાંકી નદીમાં પાણીનો પ્રવાહ વધ્યો છે. આ પાણી નદી મારફતે દરિયામાં વહે છે. આગામી વરસાદી સિઝનમાં નદીના તટનું વધુ ધોવાણ થવાની આશંકાને ધ્યાને રાખીને સ્થાનિક લોકોએ વહીવટી તંત્રને યોગ્ય સાવચેતીના પગલાં લેવા અપીલ કરી છે.
જી, આપનું નામ?
એડવોકેટ દીપક મિશ્રા.
કઈ રીતની સમસ્યા છે આપની?
હું Ishan Park Cooperative Housing Service Society, Dharampur ચોકડી, અટકપારડી તાલુકા, જિલ્લા વલસાડના રહેવાસી છે. તારીખ 23/6/2025ના રોજ સવારે 12:30 વાગ્યાના અરસામાં અહીંયા પ્રોટેક્શન વોલ બનાવવામાં આવ્યું હતું. એ પ્રોટેક્શન વોલ પાણીના વહેણના કારણે, જે વાંકી નદીનું વહેણ વહી રહ્યું છે, એ પાણી આ વાંકી નદીના વહેણના કારણે ધરાશય થઈ અને પાણીમાં ગરકાવ થઈ ગયું છે. ત્યારબાદ તંત્રને જાણ કરવા છતાં આ દિન સુધી કોઈપણ સક્ષમ અધિકારી દ્વારા સ્થળ ઉપર નિરીક્ષણ કરવામાં આવ્યા નથી. સદર બાબતે આ ગ્રામ પંચાયત અટકપારડી ગ્રામ પંચાયતના હદ વિસ્તારમાં અમે નિવાસ કરીએ છીએ. અટકપારડી ગ્રામ પંચાયતના સરપંચને પણ આ બાબતની જાણ છે અને તેઓ પણ એક વખત તાત્કાલિક આ કોઈ સંજોગ કારણસર અહીંયા હાજર થયા હતા, પરંતુ ત્યારબાદ પણ તેઓ તરફથી કોઈ જવાબ અમને મળેલ નથી. જેથી અમે સક્ષમ અધિકારી પાસેથી એટલું નમ્ર અરજ કરીએ છીએ કે તાત્કાલિક કોઈનો જીવ ન ગુમાવે, કારણ કે આ પ્રોટેક્શન અહીંયા લગભગ આશરે 8 મકાનો નદીના કિનારે વસવાટ કરે છે અને કોઈ જીવ ન ગુમાવે તે દ્રશ્યથી સક્ષમ અધિકારીઓ પોતાનું એક્શન લઈ અને આનું નિરાકરણ લાવે તેવી મારી નમ્ર અપીલ છે.